પબ્લિક વિશાળ જાય ને.
નમો બુદ્ધાય, જય ભીમ. આપણે કાલે
બોલે.
અમરેલી કલેક્ટર કચેરીએ ઉપવાસ ઉપર બેઠા હતા. ત્યારબાદ તાલુકા પોલીસ સ્ટેશન જઈ અને આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી, જેમ પાયલબેન ગોટીને એક નજીવી બાબતમાં જાહેરમાં રિકન્સ્ટ્રક્શન કરવા માટે રોડ પર ચલાવ્યા હતા, એમ આ આરોપીઓને પણ જાહેરમાં લાવવાની માંગ કરી હતી. અને ત્યારબાદ આજે અમે ચાર જણાએ જે આત્મવિલોપનની વાત કરી હતી એ બાબતે આજે સાડા દસ વાગે અમરેલી કલેક્ટર કચેરી મુકામે હું, કાંતિભાઈ વાળા, દીપકભાઈ ઝાલા અને રમેશભાઈ ચૌહાણ ચારે વ્યક્તિઓ આત્મવિલોપન કરવાના છે. અમે ફીટ સાડા દસ વાગે અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચી જશું. અમે જે કાંઈ કરી રહ્યા છે અને જે કંઈ કરી કરવાના છીએ એ માત્ર સમાજ માટે છે, સમાજના હિત માટે છે. તો આજે ગુજરી જાય અને કાલે બીજો વસંતને કાંતિ ગોતવો પડે એવું ન થવા દેવું હોય તો સમાજને વિનંતી કરીએ કે ત્યાં હાજર રહેજો. આવા તો ઘણા વ્યા ગયા આત્મવિલોપન કરી કરીને સમાજ માટે, અને પછી ફરીથી આપણે એક નવો તારલો ગોતવો પડે કે હવે પાછો કોક આવે તેની વાયણે જય ભીમ જય ભીમ કર્યા રાખીએ. તો હવે નકરું જય ભીમ જય ભીમ નથી કરવાનું. હવે પછીની આ લડાઈઓ એવી લડવાની છે કે બીજા અત્યાચારો ન થાય, અને થાય તો પછી એને એની જેવો જ જવાબ મળી રહી. તો હું, કાંતિભાઈ, રમેશભાઈ અને દીપકભાઈ ચારેય સાડા દસ વાગે આવીએ છે. ત્યાં સુધીમાં બધા યુવાનોને, મિશનરી મિત્રોને વિનંતી કે બને એટલી સંખ્યામાં અમરેલી કલેક્ટર કચેરીએ પહોંચે. કાંતિભાઈ.
જય ભીમ, નમો બુદ્ધાય. આમ તો જે તે સમયે બનાવ બન્યો ત્યારથી જ અમે અલ્ટિમેટમ આપ્યું હતું કે પચીસ તારીખે અમે જન આંદોલન ચાલુ કરશું, પણ અમે ચોવીસ તારીખે હમણાં તો ઉપવાસ ઉપવાસ ઉપર બેઠા અમરેલી કલેક્ટર કચેરીએ એસપી સાહેબને મળ્યા, માનનીય ડીવાય ડીવાયએસપી સાહેબને મળ્યા, પરંતુ કોઈ રિસ્પોન્સ નહોતો મળતો.
એનું અત્યારે સાડા દસ વાગે સાડા દસ વાગે આત્મવિલોપન.
પણ બાદ અમને ટોપ સ્ટોપ લેવલના અધિકારીઓનો રિસ્પોન્સ મળ્યો છે કે તમારી માંગણીઓ સંતોષાઈ જાય, પણ એમાં પણ ક્યાંક અમને ગલાતલા લાગતા હોય એટલા માટે અમે જે કાલે જાહેરાત કરી કે અમે કલેક્ટર કચેરી સામે આત્મવિલોપન કરવાના છીએ. એ બાબતે સમાજના ઘણા લીડર, સારા નિષ્ઠાવાન વ્યક્તિઓના જે કમેટમેન્ટ એટલે કે કોમેન્ટ આવી કે ભાઈ આત્મવિલોપન તો મહાપુરુષોએ વાત નથી કરી, કાયરતા કહેવાય, સાચી વાત છે. પરંતુ ભારતની અંદર ચાલતા સંગઠનોના વડાઓ, ભારતની અંદર હાલતા સંગઠનોના સંગઠનોના સભ્યો, આ એટલું મોટી ઘટના બની ગઈ છે. આપણી સમાજ ઉપર વારંવાર હત્યાઓ, બળાત્કાર અને આવા બનાવ બનતા હોય છે, તો જાજી સંખ્યામાં જન આંદોલન કેમ નહીં? મહાપુરુષોએ તો જન આંદોલન કર્યા હતા. જનસંખ્યા સાથે જે તે સમયની સરકારને ફૂલ દબાવીને આંખ ખોલી હતી, એના માટે સફળતા રહ્યા. તો આપણી સમાજના કાર્યકરો, ચલાવતા સંગઠનના મોભીઓ ક્યાં છે? કેમ હજી સુધી નહીં? કેમ આ બાબતે અવાજ ઉઠાવતા નથી? એટલા માટે અમારે અમારી પાસે તો સંગઠન છે જ નહીં, અને સંગઠનમાં જોડાઈ તો સંગઠનના મોભી કેવા હોય છે? અમુક સંગઠનના મોભી કેવા હોય છે કે ગેરમાર્ગે સમાજને દોરતા હોય છે, અને એના કારણે પીડિતોને ન્યાય મળવાને બદલે કાંઈક બીજું રંધાતું હોય છે. એ મને સો ટકા ખાતરી છે, કારણ હું પણ એક પીડિત હતો. મારા કામમાં પણ ઘણું આડાવડું રંધાણું, એનો જવાબ આપશું. માટે આજે અમે દસ દસ સાડા દસ વાગે કલેક્ટર કચેરી સામે હું કાંતિવાળા, વસંતભાઈ ચાવડા, દીપકભાઈ ઝાલા ને રમેશભાઈ ચૌહાણ સહિતના ચાર યુવાનો, અને હજી કોઈ જોડાય તો કાંઈ વાંધો નહીં. આ બાબતે અમે કલેક્ટર કચેરી સામે આત્મવિલોપન કરશું. આ કાંતિભાઈ રાઠોડના યુવાન એટલે કે અમારા યુવાનને જે સરા જાહેર હત્યા કરી નાખી છે, તેઓને તાત્કાલિક રાહે જમીન મકાન મળે, આરોપીઓને કડકમાં કડક સજા થાય, ગુજરાત ઓર્ગેનાઇઝ ક્રાઇમની અંદર લેવામાં આવે, તેમની ગેરકાયદેસર મિલકત ધરાશયી કરવામાં આવે અને સરભરા કરે. આવી તમામ માંગોને લઈ સાડા દસ વાગ્યા પહેલાં તંત્ર માની જાય અને આ માંગને સ્વીકારી લે અને તેમનું કામ તાબડતોબ કરે તો અમે બંધ રાખશું. સમય નથી જાજો, કલાક દોઢ કલાકની અંદર સરકારે કાંઈક રિઝલ્ટ આપવું જોઈએ. બસ, જય ભીમ, નમો બુદ્ધાય. દીપકભાઈ ઝાલાને પણ કહીશ બે સેકન્ડ બોલે.
જય ભીમ. ચાલો કલેક્ટર ઓફિસે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ.
આ સમાજના યુવાનનું જે રીતે હત્યાકાંડ સર્જાણો છે, સમાજે ખરેખર ગંભીર પ્રકારે નોંધ લેવી જોઈએ. આજે ત્રણ ત્રણ ચાર ચાર દિવસથી આ રીતે લાશ લઈને સમાજે બેસવું પડે, સરકાર આ બાબતે કોઈ પ્રકારની ચિંતા ના કરે, તંત્ર કોઈ પ્રકારનું હલનચલન ના કરે અને આપણા યુવાનોને આત્મહત્યા કરવી પડે, આ હદ સુધીની આ તંત્રએ ઓલી કરવાની. તમારી પાસે બધું જ તમારી પાસે છે, તમે ધારો તે કરી શકો એમ છો, પણ શા માટે નથી થતું એ મને સમજાતું નથી. આ યુવાનો આ હદે જ્યારે આત્મવિલોપન કરવા માટેનો નિર્ણય કર્યો છે, જો આમાં કંઈ આડાઅવળું થશે તો આ સમાજ ઓછો નહીં ઉતરે. મારા સમાજના યુવાનોને અમે તો ભાઈઓને પણ સમજાવીએ છીએ કે આત્મવિલોપન કરવું રસ્તો યોગ્ય નથી, છતાં પણ મજબૂર છે. અને પ્લીઝ હું કરબદ્ધ વિનંતી કરું છું સમાજને પણ, તમે આવો સાથે મળી અને અમરેલી કલેક્ટર કચેરીમાં આપણે માથા ગણાવી. આ તંત્ર આ તંત્ર છે ને, આ ઝુંડને ટોળામાં માને છે અને ઘેટાની જેમ ટોળા બતાડશો તો જ સમજશે. માટે આપણે આપણી તાકાત બતાડીએ, આપણી લાગણી વ્યક્ત કરીએ. આપણો જે યુવાન જે આપણી વચ્ચેથી વિયોગ્યો છે, જેનું જે લોકોએ મર્ડર કર્યું છે, એવા લોકોને સજા થાય. ભલા માણસ, આટલું તો આપણે કરી શકીએ. આજે પાંચ રૂપિયા કદાચ તમારા ખીચામાંથી ખર્ચાશે ને ત્યાં ગણતરી તમે કરાવશો, હાજરી આપશો તો કાંઈ આઘા પાછું નહીં થાય. પણ આનાથી સમાજના એક એક બાપને એને એના દીકરાને ન્યાય આપવામાં આપણે મદદરૂપ થશું. અને આપણા જે યુવાનો અત્યારે જે આત્મવિલોપન કરવા માટેની જે તૈયારી કરી રહ્યા છે, આજે એને આપણે રોકવા પડશે અને સમજાવવા પડશે. આ સરકારને પણ આપણે હાકલ કરી અને પડકાર ફેંકીને કેવું, ખબરદાર, અમને હવે ન્યાય આપવામાં સહેજ પણ તમે ઊણો ઉતરશો તો અમે ચલાવી લેવાના નથી. આ વાત આપણે સમાજ સમક્ષ પણ મૂકવી પડશે. આ વાત આપણે સમજાવવા માટે આપણી બધાની હાજરીની જરૂર છે. બહોળી સંખ્યામાં આવો એવી હું આપ બધાને કરબદ્ધ વિનંતી કરું છું. જય ભીમ, જય સંવિધાન.